સુરતના પાંડેસરા વિસ્તારમાં રીક્ષાના ભાડા વધારવા બાબતે હોબાળો થયો. મહિલાઓએ વાહનો રોકી દેતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. પોલીસે સ્થળ પર પહોંચી મામલો શાંત પાડ્યો.
રિક્ષા ભાડામાં રૂપિયા પાંચનો વધારો કરી દેતા મુસાફરો અને રિક્ષા ચાલકો વચ્ચે માથાકૂટ થતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. બીજી બાજુ રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. પાંડેસરા વિસ્તારમાં આજે ગુરુવારે રિક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા હતા. સમયાંતરે સીએનજીના ભાવમાં બે વખત વધારો થતા હાલના ભાડા પરવડતા નથી એવું કહીને રિક્ષા ચાલકોએ ભાડામાં રૂપિયા પાંચનો વધારો કર્યો છે. આ મુદ્દે મુસાફરો અને રિક્ષા ચાલકો વચ્ચે થયેલી રકઝક બાદ રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરી ગયા હતા. આ વિસ્તારમાંથી સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં જતા વિદ્યાર્થીઓ અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. મોટી સંખ્યામાં મુસાફરો રસ્તા પર જોવા મળ્યા હતા. પેસેન્જર અને રિક્ષા ચાલકો વચ્ચે વિવાદ સર્જાતા પોલીસ પીસીઆર વાન લઈ ઘટના સ્થળે પહોંચી હતી અને મામલો શાંત પાડ્યો હતો.
सुनीता सेंदाने।
क्या समस्या है?
हमारी यही समस्या है, ये सिग्नल थोड़ा कम करे और रिक्शा वाले की भाड़ा जो बढ़ गया है तो हमारी सेठानी भी भाड़ा बढ़ाना चाहिए, पगार बढ़ानी चाहिए, क्योंकि हमको भी पोसाए और रिक्शा वाले को भी पोसाए। बस यही समस्या है हमारी।
कितने लोग हैं आप?
हम सौ जने, सौ सौ डेढ़ सौ ज्यादा है।
और क्या क्या मांग है आप लोग?
हमारी दो, दो तीन ही मांगे, सिग्नल कम करे और पगार बढ़ाए और रिक्शा वाले में तीन ही जन बैठे, आगे कोई नहीं बैठना चाहिए। आगे आदमी बैठे चले, लेकिन लेडीज नहीं बैठना चाहिए। बस यही समस्या है हमारी।